વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસ નિમિત્તે માનવ સેવા કલ્યાણ સંઘ અને હરિસેવા ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ ભાઈ બહેનો માટે અંબાજી દર્શન યાત્રાનું અનોખું આયોજન કરવામાં આવ્યું હતું. કાછિયા પટેલવાડી ખાતે ભગવાનના દર્શન સાથે કાર્યક્રમનો પ્રારંભ થયો હતો. ત્યારબાદ પ્રજ્ઞાચક્ષુ અને દિવ્યાંગ ભાઈ બહેનોને મહાપ્રસાદ જમાડવામાં આવ્યા હતા. ખાસ બસ દ્વારા તેમને અંબાજી લઈ જવામાં આવ્યા, જ્યાં પવિત્ર ધામે સૌએ માતાજીના દર્શન કરી આરતી કરી ધન્યતા અનુભવી હતી. અહીં દિવ્યાંગોએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દીર્ઘાયુષ્ય માટે ભાવભરી પ્રાર્થનાઓ પણ કરી હતી. વડાપ્રધાન જેમ દિવ્યાંગોને હંમેશા વિશેષ સ્થાન આપે છે, તેમ આ ધાર્મિક યાત્રા તેમની જન્મજયંતિને સેવા અને શ્રદ્ધાથી ઉજવવાનો પ્રેરણાદાયક ઉપક્રમ સાબિત થઈ હતી.
આજે કાછિયા પટેલની વાડીથી આવતીકાલે માનનીય મુખ્યમંત્રી શ્રી મોદીજીનો 75મો જન્મદિવસ છે. એ નિમિત્તે અમે દિવ્યાંગોને અંબાજીના દર્શને લઈ જઈ રહ્યા છે. અત્યારે અહીંયા અમે બધાને ભોજન કરાવ્યું. આવતીકાલે સવારે અમે અંબાજી પહોંચી અને ત્યાં બધા માટે ચા નાસ્તો અને એ નાહી ધોઈને પછી એ અંબાજીના દર્શને જશે. અંબાજી માતાજીના દર્શન કરીને એમના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરશે અને પછી ત્યાંથી એમના માટે ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે અને પછી ત્યાંથી એમને રિટર્ન લાવવામાં આવશે. બહુ બધા પ્રોગ્રામ થઈ રહ્યા છે માનનીય મુખ્યમંત્રીજી મોદીજીના જન્મદિવસ નિમિત્તે અને દિવ્યાંગો તો મોદીજીના લાડકા છે, તો અમે એવો વિચાર કર્યો કે અમે દિવ્યાંગોને અંબાજીના દર્શન કરાવી અને મોદીજીને આશીર્વાદ આપીએ.
તમારી સંસ્થાનું નામ શું છે, કેટલા જણ જવાના છે અને તમે કયા કયા કાર્ય કરી રહ્યા છો?
નિસહાય માનવ કલ્યાણ સંઘ વડોદરાથી અમે છીએ. 52 જણા, જેના માટે લક્ઝરી બસ કરવામાં આવી છે. 52 જણા, 52 દિવ્યાંગોને અમે અંબાજીના દર્શને લઈ રહ્યા છે અને અમારી સંસ્થા અન્ન વિતરણ, ચક્ષુદાનના કેમ્પ અને યાત્રા અને બધું વગેરે કરાવતી રહે છે દિવ્યાંગોને. ખરેખર બહુ મોટું યોગદાન રહેશે. બધા પોતપોતાની રીતે કરતા જ હોય છે, પણ એ લોકોની પાસે દ્રષ્ટિ નથી, પણ એ લોકો પોતાના મનની દ્રષ્ટિથી એમના દર્શન કરશે માતાજીના અને એમને જે ખુશી મળશે અને અંતરથી જે એમને આશીર્વાદ આપશે તો એ બહુ સારી વસ્તુ છે.
આજે નિસહાય માનવ કલ્યાણ સંઘ અને હરિસેવા દ્વારા આવતીકાલે મોદીજીનો જન્મદિવસ હોવાથી અમે અહીંથી અંબાજી યાત્રાએ નીકળ્યા છે. લગભગ 55 અંધજનો.
હા,
આવતીકાલે 75મું વર્ષ મોદીજીની ઉજવણી કરવામાં અને અંબાજી પ્રાર્થના કરીશું, એમને આશીર્વાદ આપીશું અને દેશ માટે પ્રગતિ કરશે એવી અભ્યર્થના કરીશું.
કેટલા જણ જશો અને શું વસ્તુ કહેવા માંગશો?
55 જણ જઈશું અને ત્યાં અંબાજી દલસુખભાઈ પ્રજાપતિની જે ધર્મશાળા છે એમાં રોકાઈશું. ઉપરાંત આવતા અમે ઉમિયા માતાના મંદિર અને જે ઉનાવા છે દાતાની દરગાહ, ત્યાં પણ મોદીજી માટે પ્રાર્થના કરીશું અને દેશ પ્રગતિ થાય કરે એવી અભ્યર્થના કરીશું.
ખાસ.